હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને અમારે બનાવવાની છે આજે હુકલ ગુમલાની રેસીપી. બોલે તો ગુમલા છે મોટા નાના અને ગુમલી છે નાની મોટી. તો આપણે ગુમલાનું ને ગુમલીનું ને એક બીજી વસ્તુનું રેસીપી બનાવવાની છે. આપણે ત્રણ વસ્તુ ભેગું કરીશું, મતલબમાં ગુમલી, ગુમલા અને એક બીજી વસ્તુ છે. હું પણ નાખશું ગુમલાની અંદર ડુંગળી નથી, ટમેટું નથી, બીજું નવીન જાતનું છે ને અલગ અલગ હમીતી વર્ણની વરની અંદર પહેલી વખત, આમ તો યુટ્યુબની અંદર જ પહેલી વખત આવો વિડીયો આવતો છે. તમે બધા જોજો અને ખાઈને પાછા અમે ટેસ્ટ લઈને તમને કેવું કેવું લાગ્યું કેવું નહીં એમ. તો વિડીયો બિના રહેતો. તો સૌથી પહેલા તો આપણે ગુમલા
ગુમલાને બતાવીએ તમને ગુમલા કેવા હોય. ઘણા ખરા તો એ પણ ઘણાને તો પણ ગુમલા કેવા હોય એ જ નહીં ખબર પડતી હોય.
એ બતાવવા નહીં, સારા કરી લખીએ એમ. એવું છે તો આને કહેવાય ગુમલો.
આ છે ગુમલો, લીલો ગુમલો આવે ને એ આપણે સૂકવી નાખેલો એટલે આને સુકલ ગુમલો કહેવામાં આવે.
હા,
તો આને આપણે હારા કરવાની છે.
એવું છે.
આ બધું પીસોળી અને બધું કાઢવાનું છે. માથા તો આપણે પહેલી કાઢીને જ રાખેલા હોય આને.
આ એ વાત મારી બેટી હાસી છે ને. તડકો થઈ ગયો છે આજમાં, મસ્ત મજાનો વાવાઝોડું જે શરૂ છે. બિના રહો રેસીપી. એ રીતના કાંઈક ગુમલા છે, મસ્ત મજાના ગુમલી ને ગુમલા બે મિક્સમાં છે ને ભેગું છે. તો અમારે છે ને આની બનાવવાની છે રેસીપી. તો જલ્દીમાં જલ્દી ને તાત્કાલિક સારું કરવા મળી, નકર પછી બપોરે ખાવાનું થાય નહીં આજમાં પાછું કાંઈ એમ જ કે. તો આવી રીતના ગુમલા છે કંઈક, અને અમે આને સાફ કરેલા છીએ, બરાબર. તો સારા કરેલા છે, કટિંગ કરેલા છે, બટકા કરેલા છે નાના નાના મસ્ત મજાના કા એમ જ ને, બરોબર છે.
હા હા એમ પેલા આપણે આને સાફ કરવા પડે.
પીન્યા રહેજો, મજા આવશે. જોવા લાયક રેસીપી બનવાની છે આજમાં કા.
હા હો, વિડીયો ગમે તો એક લાઈક ને કોમેન્ટ કરી દેજો.
હા ઓ મિત્રો, ફાઇનલી તો આપણા ગુમલાના બટકા એટલા મસ્તીના કલાક છે. અહીંયા આપણે ને અહીંયા આપણે ગુમલીના બટકા, નાની ગુમલીના બટકા, આ મોટા ગુમલાના બટકા.
નાની
અને હવે આપણે આને ટાઢા પાણીમાં પલાળી દેવાનું છે, કેમ કે વાર લાગે એમ છે.
તો ગરમ પાણીમાં પલળે ને ઠંડા પાણીમાં પલળે. તાત્કાલિક પલાળવા હોય, તાત્કાલિક જોતા ઉપયોગ કરવો હોય તો ગરમ પાણીમાં પલાળી દેવાના.
તાત્કાલિક પલાળવા હોય ને તો ગરમ પાણીમાં પલાળી દેવાના,
હા
નકર પછી છે કે ઠંડા પાણીમાં પલાળવા દેવાના. તો અમારે થોડીક વાર લાગે એમ છે, તમે ઠંડા પાણી પલાળીએ એટલે કે લાટ વાર પલળી જાય ને એમ હાવ પલળી જાય કા.
હા તો આપણે હવે આને
અને તાત્કાલિક બનાવવું હોય શાક ગમે ને તો ગરમ પાણીમાં પલાળીને ધોઈ નાખવાના ફટાફટ છે, એટલે કે પેટમાં કામ થાય. ઠંડા પાણીમાં થોડીક વાર લાગે પણ નિરાંતના
તો આપણે હવે આપણે ઠંડા પાણીમાં પલાળી દઈશું બંને વસ્તુ.
બરોબર છે.
તો જો આપણે આવી રીતના પલાળી દેવાના છે, ઢાંકીને મૂકી દઈશું આપણે આમને ઘડીક વાર.
વાહ,
હાલો તો આપણે હવે જે નવીન વસ્તુ નાખવાનું હતું એ આપણે તોડવા આવી જશે. તો એ નાખવાનું છે. તો એ વસ્તુ જો આ છે, આ વસ્તુ નાખવાની છે.
તો બોલે તો આ નાખવાનું છે ઘીહોડા, ઘીહોડા બોલે તો તુરિયા, તુરિયા બોલે તો ઘીસોડા. તો આવા આપણે બે ત્રણ તોડી લઈએ ને પછી નાખી દેવું શાકમાં. એટલે કે રેસીપી આપણે આનાથી બનવાની છે આજમાં, ગુમલા અને આ ઘીસોડું કા.
એક મસ્ત હા
અહીંયા જર એક અહીંયા જર, ચાલો તોડ લઈએ.
તુરિયા તુરિયા કહેવાય કે અમે તો ઘીવાડા કહીએ.
વાહ, આવો બરાબર.
તમે બધા શું કહેતા હો? કોમેન્ટ કરી દેજો.
તું એ બધાય કે તું રિયા.
તુરિયા શું કે?
આપણે જો કટિંગ કરતા કરતા પેલા આખાનું કટિંગ કર્યું, હવે પછી પાછું શીરું કરી લે છે, પછી શીરું પાછું આવું કટિંગ કરી લે છે. ચાલો, અહીંયા તો નાસ્તો શરૂ છે. બોલો, આ છે ને આ કાકડીના સકડા બનાવીને નાસ્તો શરૂ છે. આ શરૂમાં કામકાજ બધું શરૂ છે.
એમાં મીઠું મસાલા ને એવું નાખેલું છે. વાહ.
એવું છે, મીઠું મસાલો ને એવું નાખેલું છે ને નાસ્તો શરૂ છે ને બહ બાટીને ધબધબાટી બોલાવશે. બાકી આપણે આનું કટિંગ કરીએ.
તો હવે જો આપણા ગુમલા એકદમ મસ્ત ને પલ્લી ગયેલા છે, જો આમ ખૂણા ખૂણા ને દેખાય છે.
હા, પલ્લે જે મસ્તીનો ખૂણા થઈ જાય. હવે એને જો આંગળી આંગળી મતલબ આ છે આમ આમ હમે સોળી રાખવાનું, હમે સોળી રાખવાના, ભીંગડા પીસોળા જે હોય ને બધું કાઢ નાખવાનું.
તો હવે આપણે એમાં ભીંગડી ને એવું બધું હોય કે એ જો આવી રીતે કાઢી નાખ.
ધનજીની મોજમાં ખલેલા ચોમાસાના છે, એનો વિડીયો આવશે, બધા જોઈ લો. ધનજીની મોજ ચેનલ મારી બીજી છે, તો એને બધા સબસ્ક્રાઇબ કરજો. આ પહેલી વખત કીધું મારું બેટું કા કાંઈ વાંધો નહીં.
હા,
હાલો, રેસીપી બનાવવાની છે, હું કહું છું કાકડી. મસ્તીના ગુમલા સાફ થઈ જશે. ગુમલા અહીંયા છે અને આ છે સાંભળા. ગુમલાના સાંભળા બોલો, હુકલ ગુમલાના સાંભળા ઘટેલી કઈ એમ છે ત્યાં કઈ ઘટે યા?
ત્યાં ઠંડા પાણીમાં પલાળીએ કે તો આ આવી રીતના સાલું ઉછળી જાય. ગરમ પાણીમાં પલાળીએ તો આવી રીતના સાલું ન ઉછળે.
બરોબર છે.
ઠંડા પાણીમાં જો આ બધી સાલું હોય, આમાં બધી ભીંગડી હોય, એ બધું નીકળી જાય એમ.
હમ બસ ચાલો હાલો, તો રેસીપી બનાવી જલ્દીમાં જલ્દી, તાત્કાલિક બના રહેજો. તો મિત્રો ફાઇનલી ગેસ પટ ગયા, તેલ મેકી દીધું છે અને આવી રીતના કાંઈક મસાલા છે બધે. અહીંયા શાક છે, આ શાક છે, મસાલા છે, મસાલો છે, હળદર, ધાણા જીરું, મરચું, આસો ડુસો ઘણું બધું છે નાખવાનું છે. તેલ ગરમ થઈ હું નાખી બના રહેજો. ચાલો આપણે બધાની પહેલા ને સૌથી પહેલા નાખી અંદર થોડા ગુમલા છે કે તેલમાં થોડા કડક થઈ જાય ને એમ. અને આપણે બનાવવાનું છે રસાવાળું. કા રસાવાળું ને ઘીહડાનું શાક રસાવાળું.
હા
બોલો જો કોરું બનાવીને તો તેને જામે એમ બને, બાકી રસાવાળું બનાવી અને તમને દેખાડી પછી તમે પાછા કોમેન્ટમાં કહેજો તમને કેવું લાગ્યું એમને. અમે જેવું લાગશું ને એવું તમે જમીન પાછા કહેવું. હા, તો ઘડીક પાકવા દઈ.
હા, આપણે નાખી દઈશું ધાણા જીરું.
ધાણા જીરું જરૂરિયાત પ્રમાણે.
મીઠું નાખી દઈશું.
રામરસ બોલે તો નમક નાખો થોડુંક,
થોડુંક આપણે આખું જીરું નાખી દઈશું.
આખું જીરું નહોતું નાખવાનું એવું નહીં. હાલો ભાઈ, મસ્ત મજાની સુગંધ આવવા મળી છે ને હળ નાખી છે હળદર.
હળદર નાખી દઈશું.
હળદર બધાની પાછળ આપણે સેલ સેલ રાખીએ, કેમ કે હળદર નાખ્યા પછી સોટે બહુ.
તો હવે આપણે મરચું પણ નાખી દઈશું.
લાલ મરચું નાખવું જોઈએ થોડુંક, કેમ કે આપણે શાક પાછું બીજું છે ને એટલે કા ઘીહોડા છે એટલે નાખવું પડે ને.
હા,
તુરિયા કોકા તમે ઘીહોડા એ બધા કોમેન્ટમાં કહેજો ને. હાલો ને
થોડું એવું પાણી નાખી દઈશું.
થોડુંક એવું પાણી નાખવાનું છે આપણે જરૂરિયાત પ્રમાણે, કઈ લાટ નાખવાનું નહીં અત્યારે, કેમ કે ખાલી મરચું પકાવવા માટે પાણી નાખવાનું છે. અને કેવું મસ્ત મજાનું એ ધમાકેદાર દેખાવા મળ્યો કે વાત ન પૂછો યાર.
તો હવે આપણે નાખવાના છે આપણા કટિંગ કરેલા કિસોડા.
ઘીહોડા કટિંગ ઘીહોડા હતા ને એ નાખી દીધા છે ને. હવે આપણે હલાવવાનું છે બહુ બાટીને ધબધબાટી. યુટ્યુબની અંદર પહેલી વખત વિડીયો તમે આવો જોયો છે મને એમ લાગે ઘીહોડાના સુકલ ગુમલાનો હે. અને અમે કહીએ કે ખરેખર બનાવજો એટલે ખરેખર બધાય બનાવજો યાર. આમ જુઓ ગમે એને હુકલ ગુમલા કરજો, સોમાં ભલે હોય, અમારી પાસે તો નથી હતા એટલે બધા પૂરા કરી
કોમેન્ટ કરતા જ હશે ઘણા ખરા, ઘણા ખરા કોમેન્ટ કરતા જ હશે.
હે કેવી
ગુમલાનો સ્વભાવ છે, સુકલ ગુમલા છે, સુકા ગુમલા છે, એમ સુકા ગુમલા કા.
આવો. તો શાક બધું નાખી દીધું છે, આપણે ગેસ થોડોક વધારી દીધો છે ને હવે પછી આપણે છે ને ઘડીક હલાવવાનું છે અને પછી પાછા બના રહેજો, ઘડીક ગરમ થવા દઈએ કા.
હા,
તો મિત્રો ફાઇનલી આપણે તો ઘડીક ઢાંકી દીધું તો પાછું ખોલ્યું છે. ખોલ્યા પછીનું આપણે થોડુંક થોડુંક હલાઈ લખી છે અને પાણી થઈ ગયું છે. ઘીહોડાને ઓટોમેટિક આપોઆપ રાહાવાળું ન કરીને તો એ ચાલે.
તો ઘીહોડા તો આપણે એમને એમ સડી જ જાય.
આ તો સડી થઈ ગયા બોલો, તો ગુમલાઈ સડી ગયેલા હતા, ઘીહોડાઈ સડી ગયેલા હતા, અલા સડી ગયેલા છે અને હજી ઘડીક વાર સડવા દેવાનું છે.
તો હજી આપણે ઘડીક વાર સડવા દેવાનું છે એને.
ચાલો બિના રહેજો. તો મિત્રો શાક સડી ગયું છે એમ કહે છે ને આપણે થોડાક દિવસ ગયેલા હતા કોળમાં અને તો આવું મસ્તીનું કંઈક શાક સડી ગયું છે ગરમા ગરમ ને હમણાં આગળ જમવા બેવાનું છે. પછી જમીન હું કહું કેવું લાગે છે કેવું નહીં ટેસ્ટમાં. પછી અત્યારે તો જોવામાં તો મસ્ત લાગે છે, જોરદાર મેલી જોરદાર, પણ હવે જમીન પછી હું કેવું. અને શાકની રેસીપી અમે જો ઘીહોડા બોલે તો તુરિયા અને હુકલ ગુમલીને ગુમલા બધું ભેગું બનાવેલું છે. હવે સ્વાદ કેવો છે કેવો નહીં હું જોઉં, ચેક કરીશ ને પછી તમને હું કહી. તો શાક જો અમે આવી રીતે બનાવ્યું, તમને સારું લાગ્યું હોય તો લાઈક કરી દેજો. મિત્રો તો આવી રીતનું કંઈક શાક બનાવ્યું અમે અને ઘીહોડાનું ને તુરિયાનું ને હુકલ ગુમલાનું એટલે કે આવું બન્યું છે. તો હવે જમી જમવા બેસી જશે, જમીન પછી તમને કહું કેવો ટેસ્ટ આવ્યો એમ.
મસ્ત અવાજ આવ્યો સુકલ ગુમલાનો અવાજ છે ને એ જ આવ્યો, ઘીવડાનો અવાજ નથી આવ્યો. કાને એમ છું. હમ મસ્ત બન્યું હવે તો ઘણું બધું જમી લીધું. પડે તો અડધો રોટલો પકી ગયો. કૃષ્ણા ખાય છે ગુમલો ને કેવું બન્યું?
મસ્ત શાક બન્યું છે. તમે પણ આવી રીતના શાક બનાવજો, એક વખત અખાતરો કરજો, બહુ મસ્ત શાક બને.
મસ્ત. હા.
અને આજની આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.